ભોંડા મારીના.
નાલાયક, તું અહીં?
હા, તમે એની કાલામાં પાસે આખો દાડો રાયડું વટાયું અને હવે મજૂરી નથી હાલતા. તને શું લાગ્યું કે અમે મજૂરી ભૂલી જા? એટલે તારા ઘરે લેવા આવી ગયા પુડા. અમે તો પડ્યું ખાવાના હેવાયા. ત્રણે બા બેટાની અમારે હાલના હાલ જ મજૂરી જોવે. એટલે દૂધનો પગાર તો થવા દ્યો. ભાડામાં જો પગાર એની કાલે એમ રાયડા હોયલે નથી વટાતો. તમારે તો એની કાલે કેવું જ છે. અમારી અહીં કેડું ફાટી ગયું. પૈસા હાલ પાત્રા જ મારે જોવે. મારે પડ્યું ખાવા જવું છે. સોમલાની દુકાનનું નામ હોય ભરવાનું છે. વિક્રમ, તમે એમ હોલા હોલા અમને પૈસા આલો એવું લાગતું તો નથી. કાલું હવે તમને તો પાઠાવા પડશે. સાંખલા મારીના મજૂર નથી જડતા હોતા તાર તો અમારા પગમ પડે છે અને હવે અમારા જ ગળા પકડવા તૈયાર છો છે. મૂન માર કાકો કે કાલથી તારે અહીંયા મજૂરી નહીં આવે.